નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. પટણી સમાજ દ્વારા પરંપરાગત રીતે આ વર્ષે પણ બળિયા બાપજીનો વડોદરાથી પોર સુધી વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું હતું. પટણી સમાજ દ્વારા પરંપરાગત રીતે આ વર્ષે પણ બળિયા બાપજીનો વડોદરાથી પોર સુધી વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું હતું. પટણી સમાજ દ્વારા વર્ષોની પરંપરા મુજબ દર વર્ષે ફાગણ વદ પાંચમે બળિયા બાપજીના વરઘોડાનું આયોજન કરવામાં આવે છે, જેમાં પટણી સમાજના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં બળદગાડીમાં તથા પગપાળા વડોદરાથી પોર બળિયા બાપજીના મંદિરે જાય છે. ત્યારે આજ રોજ પટણી સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ બળદગાડામાં તથા પગપાળા વડોદરાના માંડવીથી પોર મંદિર સુધી વાજતે ગાજતે નીકળ્યા હતા, જેમાં વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ખાસ આશીર્વાદ લેવા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે વડોદરા શહેરના ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, રાજકીય આગેવાનો તથા કાઉન્સિલરો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુલાલની છોળો અને સંગીતના તાલે બળિયા બાપજીનો વરઘોડો માંડવીથી પ્રસ્થાન થયો, જેમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. જ્યાં ઠેર ઠેર બળિયા બાપજીના વરઘોડાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સવારે આ વરઘોડો પોર મંદિર ખાતે પહોંચશે, જ્યાં પૂજા પાઠ બાદ પટણી સમાજના લોકો પોતાના બાળકો અને પરિવારની સુખાકારી માટે બળિયા બાપજીને યાચના કરશે. સાથે જ ઠંડુ ભોજન પ્રસાદી સ્વરૂપે ગ્રહણ કરશે અને સાંજે પરત ફરશે. આ કાર્યક્રમમાં પટણી સમાજના પ્રમુખ, હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા.
આ સંઘ છે ને ઓછામાં ઓછા 70 વર્ષ પહેલેથી કરવામાં આવ્યું છે. આ સંઘને અમે વર્ષોથી ચાલુ છે. હું આ સંઘનો પ્રમુખ છું, નરેશભાઈ પત્ની. ને અમે અત્યારે પોર મુકામે જવા રવાના થઈશું. હમણાં સંજે 8 કલાકે અહીંથી રવાના નીકળશે.
કેટલા ભાઈ ભક્તો જોડાતા હોય છે આ સંઘમાં?
આ સંઘમાં ઓછામાં ઓછા અમારા પટની સમાજના લોકો જોડાવાના છે ને પટની સમાજના બળદગાડાઓનો ઉદગારાઓ સાથે જોડાણ થવાનો લગભગ 150થી 200 બળદગાડા ઉદગારા છે. આમ આ સંઘની અંદર રાવપુરા અને વડોદરાના બધા બે બે મંડળો જોઈન થવાના છે.
આ સંઘ ક્યાંથી ક્યાં જાય છે?
આ સંઘ રાવપુરા ત્યાં આવશે ને અહીંયાથી જોઈન થશે ને પોર મુકામે જશે ને ત્યાં આવતીકાલે ત્યાં હવન કરવાના છે. બપોરે ત્યાં કરી નારિયેળ હોમવાનો સમય છે. આ સંઘના જે આપણે જે બી રાખ્યો હશે એ હવનમાં બેસશે.